હાલો યુટ્યુબ ફેમિલી, તો આજે અમારા ગામની શાળામાં છે આનંદ મેળો. તો આનંદ મેળામાં, અમારા આનંદ મેળામાં એવું છે કે બધી લારીઓ નાખી છે નાસ્તા પાણીની. ને નાસ્તા પાણીમાં શું શું છે જનકભાઈ? ને ફૂલ ખાવાનું છે.
પાણીપુરી,
ને આ જનકભાઈ આપણે કહે કે હું શું ખાવાનું છે.
પાણીપુરી છે, ભેળ છે, મસાલા સ્ટોલ, લીંબુ શરબત, ચણા શરબત.
ખાવામાં પાણીપુરી, ભૂંગળા બટેટા, ભેળ, પછી ચણાસાર, પછી મસાલા સ્ટોલ, એ બધી બધી વસ્તુ છે ખાવાની ને ફૂલ મજા આવવાની છે. તો વિડીયોમાં જોડાયેલા રહેશો. આ અમારી ગામની શાળા છે ને અમે આગળ લડી લેવાના છે. 10-10 રૂપિયામાં બધી આઈટમ છે. તો વીડિયો પૂરો જોઈજો. હાલો દોસ્તો, તો આપણે પૂગી ગયા છે આપણા અમારા ગામના આનંદ મેળામાં ને આ અમારા ગામનો છે આનંદ મેળો. હવે આપણે આડી બધી લારીએ જઈને બધું બતાડવાનું છે તમને ક્યાં કેટલો કેટલો ભાવ છે. અમારા વીરુભાઈ આવી રહ્યા છે, અમારા જનકભાઈ ને હારે હારે ગગુભાઈ ને આપણે ડમાસે પ્રાથમિક શાળાના વિદ્યાર્થી એ પણ અહીં બાજુના ગામમાંથી આવી ગયા છે. તો આપણે આડી અહીંથી શરૂઆત કરવાની છે, બધી લેવા બધું લેવાની ને સ ડીશ બનાવીને ભેગું બેહવાનું છે ને એક સાથે બધી બેઠીને ખાવાનું છે. તો હવે જામી પડીએ જનકભાઈ ને આ અમારો મહિલો ને અમારો વીરુભાઈ.
હાલો તમારે આપણે.
આપણે પેલા ડાયરેક્ટ ભેર ને સ્ટોલ, ભેર સ્ટોલ ડાયરેક્ટ પેલી ડીશ ત્યાંથી જ ભરવાની છે. પેલી ડીશ અહીંથી લેવાની છે, આપણે 100 ડીશ ભેગી કરવાની છે. 100 ડીશ ભેગી કરી ને પછી ખાવાનું છે. એટલે અત્યારે આપણે અહીં ભેર બની રહી છે. હેરકી બેન જો મજા આવી. હાલો, ભેરની ડીશ બની ગઈ છે અમારે. ને હવે આગળ આપણે શું છે આગળ? દીપુ હેરકું હે બે લીધી? હા તે હાલો, કઈ વાંધો નહીં. હાલો હાલો, ભેરની બે ડીશ બની ગઈ છે. હવે આપણે આગળ જઈએ. આગળમાં આપણે અહીંયા આવી ગયા છે મસાલા સ્ટોલ ને વીરુભાઈ ને જનકભાઈ આપણે આ ડીશ બનાવવા પોગી ગયા છે. વીરુભાઈ, તમને કેવું લાગ્યા?
5-5 રૂપિયા દઈને દે ભાઈ.
5-5 રૂપિયા દઈને અત્યારે આ 5-5 રૂપિયામાં મસાલા સ્ટોલ ને આ બધા આપણે આયા આવું આ પૈસા ભેગા કરી રહ્યા છે.
એક આપજો ભાઈ.
ને બાજુમાં આ બટર, પછી સેવ, ચટણી ને આ કારીગરો વેચવા વાળા, કારીગરો છે ને તમે વેચવા વાળા, હા
દુકાનના માલિક.
દુકાનના માલિક છે. હવે આપણે એને હિસાબ તો દેવો જ પડે ને. હિસાબ આપણે છેલ્લે જોવું કેટલાક પૈસા થાય. ઝાઝો વેપાર થઈ ગયો છે. ને હવે આપણે આ મહેશભાઈ આપણે ડીશું ભેગું, બધી ડીશું ભેગું કરી કરી ને ક્યાં મૂકી રહ્યા છે મહેશભાઈ? હા, મેં ઓલા ગગુભાઈ જરા એને આપણે ડીશું ભેગા કરતા જાઓ, કોઈને દેતા નહીં. ને આ અમારા ગામના નાગરિકો બધા ખાવા પૂકી ગયા છે ને અમે એક સાઈડ ટીડિયા વાગી રહ્યા છે ને આ ડમાસા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ.
તો હવે આપણે આગળ પ્રવેશ કરીએ તો આગળ પ્રવેશ કરવામાં હવે પાણીપુરીનો સ્ટોલ. પાણીપુરી એ આપણે ઉંદરી પ્રાથમિક શાળાની બારાઓ દુકાન વેપાર કરી રહ્યું છે. તો આપણે અહીં લાઈનમાં છે.
અહીંયા લઈ આગળ.
તો હવે આપણે આવી ગયા છે જનકભાઈ પાણીપુરી લેવા ને વીરુભાઈ પૈસા કાઢી રહ્યા છે ને પાછળ ડીસુ હારવા વાળા અમારે મહેશભાઈ ભેગી કરવા વાળા. ના, ખાવા નથી દેવાની હો તું છે. તો હવે વીરુભાઈ આપણી ડીશ બનાવી રહ્યા છે. અમારી પાણીપુરીની ડીશ તૈયાર થઈ રહી છે ને અહીંયા લાઈનમાં જ જવું પડે એમ છે કાયદેસર. જનકભાઈ પાણીપુરીની ડીશ તૈયાર કરી નાખી છે. હાલો, તો તૈયાર થઈ ગઈ છે ને જનકભાઈ સાઈડમાં મૂકે છે ને બધી ડીશો આપણે ભેગું કરવાની છે ને પછી ડાયરો જમાવવાનો છે. તો હવે આગળ આ ડમા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, તમે કઈ કહેવા માંગો છો? તમને કેવું લાગ્યું એમ? નહીં, તમે કઈ ખાધું? શું ખાધું? શેણા? તો પૈસા ભેગા છો હે?
ખવાતી જાય.
તો હવે ડીશો અમારી ચટણી થતી જાય તો ત્રણ ડીશ તો બાકી છે. જો અમારી ડીશો ખાવાની નથી હો, અમારે ખાવાની છે પાછી.
ટેસ્ટિંગ તો કરવું પડે ને ભાઈ.
તો
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમે આ ડીશો ભેગી ભેગી આયા બધી કરીએ ને ગગુભાઈ અહીંયા સામતા ટેસ્ટિંગ નથી કરવાની, હું ટેસ્ટિંગ છેલ્લે કરજો તમ તારે.
ટેસ્ટિંગ લઈ આવો ને.
હાલો હાલો,
કરવું હોય તો ટેસ્ટિંગ.
એ બાબુ ભેગ્યું કરજો. અરે અરે, અમે આવી આગળ. હાલો હાલો. તો અમારા ગામના નાગરિકો અહીંયા જામી ગયા છે ખાવામાં.
ઉંદરી શાળા પરિવાર હાર્દિક સ્વાગત કરે છે.
હા. ભૂરો.
એક સ્ટોલેથી બીજા સ્ટોલે કૂદાકૂદ કરી રહ્યા છે.
તો અમારા ઉંદરી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ બટેટા ભૂંગળા ખાઈ રહ્યા છે.
પેટીમાં નાખે શાંતિથી.
હા.
જગ્યા ઉપર ખોટી દોડાદોડી ન કરે.
ને ખાસ કરીને એમ તો બધા ને હવે આપણે અહીંથી બાકી ક્યાંથી છે થોડીક વિચાર રાખજો, નકર આપણી ડીશું ખાઈ જાય. તો આપણે અહીંયા સણાસાઠ સ્ટોલ. ચલો, તો આવી ગયા છે અમે કાયદેસર સણાસાઠ લેવા. હા.
કરેલી છે અને બધા જ
તો અહીંયા આપણી બટાલિયન છે.
વયા ન જાય.
અમારે આર્યનભાઈ ચણા ખાવા આવી ગયા છે.
તમામ લોકો માટે
અમારા પ્રકાશ સાહેબ, જે અમારા ખાસ મિત્ર છે,
અમૂલ્ય સમય ફાળવીને
આ સ્ટેન્ડ ઉપર છે. ને આ અમારે પૈસાનો બધો વ્યવહાર રાખવા વાળો માણા.
આનંદ મેળાનો
કાં જીગા, કેવું લાગે છે તને? હા તો ઈ તો હાલો. કાં વિકી, કેવું લાગે તને મેરામાં? દુકાને વેપાર કેવો છે? હા, તો આપણી ડીશ બની ગઈ જશે કાયદેસર. ને હવે સામેલી એક ડીશ લેતા જઈએ એટલે પછી ડાયરેક્ટ ત્યાં જાય ને આપણે જમજમાટી બોલાવી નાખીએ, નકર જો આપણા ભાગમાં કાંઈ નહીં આવે. ને આ અમારે મહેશભાઈ 20 રૂપિયાનું યોગદાન કરવા વાળા ખાસ કરીને.
પૂરેપૂરું ધ્યાન રાખશું.
હા, ને આયા અમારે દીપુભાઈ કાયદેસર આ ભૂંગળા બટેટાનો સ્ટોલ સંભાળીને બેઠેલા છે.
ક્યાંય પણ
હાલો વેલા જાય પછી.
હાલો, કાંઈ કે બટેટા ભૂંગળા ઉપાડો, નકર વેણમાં ડીસુ ચટણી થતી જાય. આ અમારે કૌશિક સાહેબ. હાલો હાલો હાલો.
લાઈનમાં રહેવું પડશે.
તો આ અમારે લાસ્ટ ડીશ છે ભૂંગળા બટેટા, એક આવી જાય એટલે પછી ખાઈ નાખીએ. અને પછી છેલ્લે લાસ્ટમાં છે લીંબુ શરબત, તો એ આપણે બધું ખાઈ બાય ને પછી લીંબુ શરબત પીવા આવીશું. આપણી ડીશું બની ગયું છે બટેકા ને ભૂંગળા ને ચણા ચણાચાર. તો હવે ભાગ્યે આપણે નારિયેળીના બગીચામાં ને અમારા નાના નાના ફૂલકા જેવા વિદ્યાર્થીઓ મોજ માણી રહ્યા છે મેરાની.
ઓલું ચાલુ થઈ ગયું ને.
કાંઈ વાંધો નહીં, ચાલો.
કોપીરાઇટ આવી જાય.
નહીં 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 નહીં. તો આ બધા ફૂલ મોજ માણી રહ્યા છે. કેટલા કેટલા રૂપિયા બગાડી નાખ્યા છે? લાવ્યા હતા કેટલા? 100 રૂપિયા કે? હે શરબત આપણે છેલ્લે આવશું કાયદેસર લેવા, ખાઈ બાઈ ને બધું.
શરબત.
તું એ કેટલા રૂપિયા બગાડી નાખ્યા? 60 રૂપિયા આપ્યા જ નથી એમને. હા, ખાસ સૂચના, કચરો કચરા પેટીમાં નાખવો. હા ઓહો. હા, જય શ્રી રામ. હવે હાલો આપણે બગીચામાં આપણી ડીશુ કાયદેસર તૈયાર થઈ ગયેલી છે ને. હા, હવે શરૂઆત કરી દઈએ આપણી. તો અમારા મેરામાં ચણા ચાટ ને પાણીપુરી, બીજી પાણીપુરીની ડીશ, બટાટા ભૂંગળા, ભેળ, પછી આવું છે, આવું છે લા, હે? બટરફ્લાય, બટરફ્લાય છે. ચાલો તો સમસમાટી બોલાવી નાખીએ. અમારે વીરુભાઈ ને આ અમારે જનકભાઈ જો બટાટા ભૂંગળા લીધે રાખ્યા છે ને હવે આપણે ખાઈ લઈએ શાંતિથી ને પછી લીંબુ શરબત પીવા જાય. પેલા શેના ખાઈ લઈએ આપણે.
હા, લીલો કામ ઓલું કરે હામો યાર.
હે?
લીલો. હા.
દાના કાકા વાળા લેની લાભુ કાકીને.
દાના કાકા અહીંયા, દાના કાકા નહીં, દાના કાકા છોકરો અમારા જનક પાણીપુરી ખાઈ રહ્યો છે.
હા,
બટાટા ભૂંગળા તમારા હાટું કર્યા.
લાભુ મોટીનો છોકરો અને રેડી છે. આ ઓકે છે.
તો
મેં
કમ્પ્લેટ છે, બધું કમ્પ્લેટ છે. બહુ
કઈ ઘટે ને, મેં જોયું ને મજા આવતી હતી, સ્વાદિષ્ટ હતી.
અતિ આનંદ છે, સ્વાદિષ્ટ છે, ખાવાની મજા આવી રહી છે. ને અમારા ગગુભાઈ શરબત પી રહ્યા છે એકલા છે.
શરબત છે,
હા, જબરું છે,
જબરું છે.
પાણીપુરી જબરું છે.
એટલે ફ્રીમાં લઈને આવ્યા કે પૈસા દીધા કે?
પૈસા દઈને હો, કાયદેસર 8 રૂપિયા.
હું તો કમ એમને એમ.
હે, એવું છે? હા, એવું છે. પાણીપુરી નું ટેસ્ટ કેવું છે?
લાંબુ કાકીનો છોકરો કા જોઈએ છે? એ વેળ જ દબાવે.
ખાવામાં તો અત્યારે આપણે આ સારું લાગે.
કેમ ઠંડી છે એટલે? સાકું કેમ થઈ ગયું હાલ?
હવે આપણે ખાઈ લીધા ચણા મસાલા.
સાકું કેમ થઈ ગયું? હમ.
તો અત્યારે આપણે જે હાલમાં આપણે ભેરના 15 રૂપિયા હતા એ 10 રૂપિયા કરવામાં આવી ગયેલા છે. ને હવે આપણે લીંબુ શરબત પી લઈએ ને પછી ડાયરેક્ટ ભાગીએ ઘેર ભેગા થાય. કેમ કે આપણે થોડીક વિતાવર છે ને હમણાં આપણે બહુ બિઝી છે, કઈ ટાઈમ મળતો નથી, ઓછો ટાઈમ મળે છે એટલે વિડીયા આપણા ઓછા આવે છે. તો હવે આપણે લીંબુ શરબત પી નાખીએ અહીંયા ને પછી ઘેર ભાગીએ. તો ઉપસરપંચ આવી ગયા છે. હાલો, તો હવે આપણે લાસ્ટમાં 4 લીંબુ શરબત, 4 જણા છે એટલે 4 લીંબુ શરબત લઈ લઈએ, પછી 4 લીંબુ શરબત પીને ભાગીએ. ભાઈ એમને જ રાખીએ.
હા, લે ને, ઉતરો છે, ઉતરે છે એટલે.
લાવો પૈસા 200 રૂપિયા પાછા. ચાલો ભરી નાખો, હાલો
આકોર ફરીને દે ને, આકોર ફરીને.
હાલો ચાર. આપણા સબ સપના કઈ વસ્તુ બાકી નથી રહી ગઈ. ઓ લીંબુ શરબત ખાટું ખાટું છે, ખાટું ખાટું લીંબુ શરબત આપણે પી લીધું છે ને હવે આપણે ઓલ ટોટલિંગ નાસ્તો કરી લીધો છે ને લાસ્ટમાં લીંબુ શરબત પી લીધું છે. ને આ મંડપ સર્વિસ આપણે ભાવેશભાઈની છે ખાસ કરીને.
હાલે પકડ દો, શરબત પી લે.
લે ભાઈ.
તો અમારો આનંદ મેળો અહીંયા પૂરો થઈ ગયો છે ને આનંદ મેળામાં અમને ખૂબ મજા આવી ગઈ છે ને હવે અમે ઘેર ભાગીએ, તો બધા આવજો.